નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજે તારીખ બે જાન્યુઆરી બે હજાર પચીસ, ત્યારે આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના તાજા સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડરની. એલપીજી ગેસ સિલિન્ડર ગ્રાહકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. હવે તમારે તમારા કનેક્શનનું ઈ કેવાયસી કરાવવું પડશે, નહીં તો તમારું કનેક્શન ડિસ્કનેક્ટ થઈ જશે. બે હજાર ઓગણીસ પહેલાં કનેક્શન ધરાવતા લોકોએ જ ઈ કેવાયસી કરાવવું પડશે. ડિસ્ટ્રીબ્યુશન એજન્સીઓને ગ્રાહકોની સુરક્ષાને લઈને ડોર ટુ ડોર ચેકિંગ કરવા સૂચના પણ આપવામાં આવી છે. એજન્સીઓના કર્મચારીઓ ઘરે ઘરે જઈને સ્ટવ અને પાઇપ પણ ચેક કરશે. જેમણે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી નથી કરાવ્યું, તેમના ગેસ કનેક્શન પણ રદ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિલાઈ મશીન યોજનાની. ભારત સરકારે બે હજાર પચીસ માટે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના જાહેર કરી છે. પંદર હજાર આર્થિક સહાય આપવામાં આવશે, જેથી તેઓને રોજગાર અને સ્વરોજગારની તક મળી શકે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર website P M Vishwakarma dot G O V dot I N ઉપર અરજી કરવાની રહેશે. પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી આ અરજી કરી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે ગરીબોને આપવામાં આવતા અનાજમાં કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય તે માટે અનાજનું પેકેજિંગ કરીને વિતરણ કરવાનું વિચારણા કરવામાં આવી છે. આવનાર બજેટમાં અનાજના પેકેજિંગ કરવા માટે રકમની જોગવાઈ પણ કરવામાં આવશે. આ ઉપરાંત પેકેજિંગ બાબતે કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી મેળવવા માટે પરામર્શ પણ કરવામાં આવી રહ્યો છે. અનાજ, કઠોળ, ખાંડને પેકેટમાં નક્કી કરેલા જથ્થા મુજબ વિતરણ કરવાનું વિચાર્યા રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ગુજરાતમાં બે ભૂકંપના આંચકા આવ્યા હતા, જેમાં પ્રથમ આંચકો કચ્છના ભચાઉથી ત્રેવીસ કિલોમીટર દૂર નોર્થ નોર્થ ઇસ્ટમાં આવ્યો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર ત્રણ પોઈન્ટ બેની માપવામાં આવી છે. મહત્વનું છે કે બીજો ભૂકંપનો આંચકો સૌરાષ્ટ્રના તાલાલા પંથકથી પંદર કિલોમીટર દૂર નોર્થ નોર્થ ઇસ્ટમાં આવ્યો હતો, જેમાં ભૂકંપની તીવ્રતા બે પોઈન્ટ છની માપવામાં આવી છે. એટલે મિત્રો, ભૂકંપ આવતા જ થોડા સાવચેત રહો, એલર્ટ રહો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસૂલ વિભાગે જમીન માપણી માટે પરિપત્ર જારી કર્યો છે. જમીનના હિસ્સામાં માપણી કામગીરીને અર્જન્ટ ગણવામાં આવશે. ઉપરાંત તેની ફી રિસીવિંગ જનરેટ થયાના એકવીસ દિવસની અંદર જ જમીન માપણી કરવા અને એ અરજીઓનો નિકાલ કરવાનો આદેશ પણ કરવામાં આવ્યો છે. આ નિર્ણયને કારણે તાત્કાલિક તેની અસર થશે, વહીવટી સમય બચશે, બિલ્ડર્સ અને ગ્રાહકો માટે લોન લેવામાં વિલંબ ઘટી શકશે, વ્યાજમાં રાહત થશે, સરકારી સહાય અને એને ઉપરાંત રૂપાંતરણ પણ ઝડપથી બની જવાનું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી સ્વિટ્ઝરલેન્ડમાં મહિલાઓએ જાહેર સ્થળો ઉપર હિજાબ, બુરખો અથવા તો અન્ય કોઈ પણ માધ્યમથી તેમના ચહેરાને સંપૂર્ણપણે ઢાંકવા પર પ્રતિબંધ લાગુ કરી દીધો છે. ન્યૂઝ એજન્સી રોયટર્સના જણાવ્યા અનુસાર આ કાયદાનું ઉલ્લંઘન કરવા પર એક હજાર સ્વિસ ફ્રેન્ક એટલે કે અંદાજિત છન્નું હજાર રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવકને દારૂની બોટલ સાથે વીડિયો બનાવવો ભારે પડ્યો. સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થવા પામ્યો હતો, જેમાં એક યુવાને હાથમાં દારૂની બોટલ રાખીને પાર્ટીમાં રીલ્સ બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કરી હતી. જે રીલ વાયરલ થતાં તાલુકા પોલીસે ગણતરીની કલાકમાં યુવાનની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલિકા કર્મીઓ અને શાકભાજી વિક્રેતા વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા ધરમનગર વિસ્તારમાં સવારે શાકભાજી માર્કેટમાં વેપારીઓ અને પાલિકા કર્મચારીઓ વચ્ચે ગરમાગરમીનો માહોલ સર્જાયો હતો. સુરત મહાનગરપાલિકા દ્વારા દબાણ ખાતાની કાર્યવાહી શરૂ કરાયા બાદ ઘર્ષણ સર્જાયું હતું, જેનો વીડિયો વાયરલ થયો હતો, જેમાં પાલિકા કર્મચારીઓએ શાકભાજી વિક્રેતાની લારી જપ્ત કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે ઘટના સ્થળે પહોંચીને મામલો થાળે પણ પાડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પનીરની સબ્જી ઓર્ડર કરનાર ગ્રાહકને ચિકન પીરસાયું. અમદાવાદના એસજી રાય હાઈવે પર આવેલી બેલાસન હોટલમાં જમવા ગયેલા ગ્રાહકને કડવો અનુભવ થયો છે. ગ્રાહકે પનીરની સબ્જી ઓર્ડર કર્યા બાદ તેમને ચિકન પીરસી દેવાયાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ બાબતે ફરિયાદ કરી તો હોટલના મેનેજર અને શેફે દાદાગીરી કર્યાનો પણ આક્ષેપ કરાયો છે. ગ્રાહકને હોટલના કિચનમાં પ્રવેશ ન આપતા ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. આ મામલે ગ્રાહકે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે અને ફૂડ વિભાગમાં પણ ફરિયાદ નોંધાવવા તજવીજ પણ શરૂ કરી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાન્યુઆરીથી કડકડતી ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. જાન્યુઆરી માસના પ્રથમ ફક્ત ચાર જ દિવસ ઠંડીમાં રાહત મળશે. ત્યારબાદ પાંચ જાન્યુઆરીથી બે હજાર પચીસથી એક અતિશય ઠંડીનો રાઉન્ડ શરૂ થવાની શક્યતાઓ છે, જે પંદર જાન્યુઆરી સુધી એટલે કે લગભગ અગિયારથી બાર દિવસ સુધી ચાલુ રહેશે, જેમાં કેટલાક જિલ્લાઓમાં લાંબા ગાળા સુધી કોલ્ડ વેવની પણ સંભાવના રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક મોટું કાંડ સામે આવ્યું છે. રૂપિયા ત્રણસોની ટિકિટ ખરીદો અને પચીસ લાખ જીતો, પૈસા કમાવાનો ગોરખધંધો ગુજરાતમાં જોવા મળ્યો. ગૌશાળાના નામે લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્તર ગુજરાતમાં ગણતરીના દિવસોમાં કરોડોનું ટર્ન ઓવર આ સંસ્થાએ કરી લીધું હતું અને હવે પોલીસે કાર્યવાહી પણ શરૂ કરી દીધી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પની હોટલની બહાર એક જોરદાર વિસ્ફોટ થયો છે. ટેસ્લાની ગાડીમાં આ વિસ્ફોટ થયો હોવાનું સામે આવ્યું છે. અમેરિકામાં અફરાતફરીનો માહોલ પણ સર્જાઈ ગયો છે, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું છે. ઇલોન મસ્કે તો એમ પણ કહ્યું છે કે આ એક આતંકવાદી હુમલો માની શકાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.